ભગવાન કેવા છે એનું ગાન અહીંયા 20 શ્લોકમાં કરવામાં આવ્યું છે. આનંદ સાગર ઉમટ્યો રે, વસુદેવ દેવકીના દ્વાર મારા વાલા. હેજી આનંદ સાગર ઉમટ્યો રે,
આનંદ સાગર ઉમટ્યો રે.
એ વસુદેવ દ્વારિકાના નાથ મારા વાલા, આનંદ સાગર ઉમટ્યો રે,
આનંદ સાગર ઉમટ્યો રે.
નંદ યશોદાને દ્વાર મારા વાલા,
નંદ યશોદાને દ્વાર મારા વાલા.
હે આનંદ સાગર ઉમટ્યો
રે.
ભગવાનના ગુણો ગાવા માટે શું ગાવું ને શું ના ગાવું, એટલા બધા એના કીર્તનો છે. નંદ અને યશોદા પ્રાર્થના કરતા હતા, દેવકી અને વસુદેવ પ્રાર્થના કરતા હતા. રાગ ભૈરવીમાં ઘણા કીર્તનો છે. એક એક બબે કડી લઈને કથામાં આગળ વધીશું. આંગણે પધારો મારો જન્મ સુધારો, મોર પીછવાળા મારે આંગણે પધારો, આંગણે પધારો મારો જન્મ સુધારો,
મોર પીછવાળા મારે આંગણે પધારો.
શેરીઓ સજાવી મેં તો આસો પાલવથી, સાથિયા પુરાવ્યા મેં તો ફૂલોની ભાતથી.
સાથિયા પુરાવ્યા મેં તો ફૂલોના હારથી.
યુગ યુગના યોગી આવો હૈયું હરખાવો, મોર પીછવાળા મારે આંગણે પધારો,
મોર પીછવાળા મારે આંગણે પધારો.
હે આંગણે પધારો મારો જન્મ સુધારો, મોર પીછવાળા મારે આંગણે પધારો.
ઓ આંગણે પધારો, મારો જન્મ સુધારો, મોર પીછ વાળા મારે આંગણે પધારો.
રેન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગયે આ ગયે, માત યશોદા और हम सबको ભાગયે ભાગયે. કાંધે કાલી કામલિયા એ મુખ મલકાવે કાના, નયન નચાતે આયે મેરે ઘર આયે.
છુમ છુમ બાજે ઘૂઘરિયા,
મેરે ઘર આયે કાના,
મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે.
જા પર કૃપા મેરે શ્યામ કી, તા પર કૃપા કરે સબ કોઈ. આ કનૈયો આવ્યા પછી કોઈને કોઈ પણ પ્રકારનું ભાન નથી, કોઈ ઘરે જવામાં સમજતું નથી. બધાને એમ લાગે કે કનૈયો મારો છે. એમાં ભગવાન આવી જાય ને પછી લક્ષ્મીજીથી થોડું રહેવાય. ભગવાન પ્રત્યે, કથા પ્રત્યે જો આપણને રસ હોય તો આપણા ઠાકોરજી કથા સાંભળવા ગયા હોય ને આપણે ઘરે થોડા બેસી રહીએ. પણ આમાં અવળું હોવું જોઈએ. લક્ષ્મીજી ગયા હોય તો ઠાકોરજી પાછળ પાછળ કથામાં જવું જોઈએ, પણ એ બહુ ઓછું બને છે, એટલે બહેનોની સંખ્યા વધારે હોય. અને હકીકતમાં આ મારી બુદ્ધિથી કહું છું કે ચોથા ફેરામાં બહેનો છે ને એટલે જ આગળ થઈ ગઈ. એ કે આનો ભરોસો નહીં, આ મોક્ષમાં સાથ નહીં આપે. આ ધર્મના કામમાં દાન દેવામાં ભાઈઓ આગળ હશે, પણ કથા શ્રવણ કે એમાં એની સંખ્યા હંમેશા કોઈ પણ જગ્યાએ જાવ ઓછી હશે બહેનો કરતા. હવે આ ભગવાન આવ્યા, લક્ષ્મીજીથી રહેવાનું નહીં, એટલે શું છે, યશોદાને ત્યાં પાણી ભરવા એક અજાણી બાઈ આવીને ઊભી છે. કોણ છે કોઈ ઓળખતું નથી. પણ જ્યારે પ્રભુ પધાર્યા એટલે લક્ષ્મીથી રહેવાયું નહીં. કોઈ માલણના રૂપમાં ગજરા લઈને, પુષ્પો લઈને લક્ષ્મીજી પધારે. કોઈ સ્ત્રી ગામડાની એમ કોઈ પુરુષને એમ કે મારે તમારા ઘરનું પાણી ભરવું છે, એટલે એનો મતલબ એમ થાય કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. ઘણા સમય પહેલા ગુજરાતી પિક્ચર પણ આવી ગયું, મારી હેલ ઉતારો રાજ. પહેલાના સમયમાં કોઈ પુરુષ કોઈ સ્ત્રીની હેલ ઉતારે એટલે પછી એની અર્ધાંગીની બની જતી. એટલે બને ત્યાં સુધી બહેનો જે અપરિણિત હોય એ કોઈ પુરુષને પોતાની હેલ ઉતારવા ન દેતા.
આ બેડું ચડાવવા માટે કે મને બેડું ચડાવો. આપણે કુવે પાણી ભરતા શીતણથી ખેંચી ખેંચીને, ત્યારે બેડું ચડાવવા માટેની વાત થતી, પણ ઉતારવા માટે તો પોતે કેવી મસ્તી હતી. એક હાંડો અને એની માથે ગાગર ને એની માથે બોઘડું, અને છતાં એક કાંખમાં ગાગર હોય, પછી એ ત્યાંથી બધી બેનપણીઓ રમતી રમતી આવતી હોય, મસ્તીથી આવતી હોય, ન બેડું હલે. ઈ સુરતા એની બેડામાં લાગેલી હતી. એવી સુરતા ઈશ્વરમાં લાગી જાય તો પછી કામ પૂરું થઈ જાય. પગમાં ઠેસ વાગે પણ છતાં બેડું ન પડે, એનું કારણ કે એની સુરતા બેડામાં હતી. દોરડા ઉપર ચાલવા વાળો પેલો નટ છે એ ચાલતો હોય, બાજુમાં હજારોની સંખ્યામાં લોકો તાળીઓ પાડતા હોય, વાતો કરતા હોય, છતાં એનું ધ્યાન ક્યાં છે? એની સુરતા ક્યાં છે? એની સુરતા છે એ દોરડા માથે ચાલવામાં છે, લોકો તરફ નથી. એમ મારીને તમારી દ્રષ્ટિ, મારીને તમારી સુરતા જો હરીમાં લાગી જાય તો પછી દુનિયા ક્યાં છે અને શું કરે છે એની કોઈને કઈ ખબર નથી હોતી. આજે આ લક્ષ્મી લલચાણી હવે યશોદાના ઘરમાં પાણી ભરવા માટે આવી છે. માતન મોહન કહે છે, જોને માડી માડી રે, હે નંદરાણી તારા આંગણા જી.
મારી તારા કેટલા હાથના માની કમાણી રે, નંદરાણી તારા આંગણા રે.
હાથમાં લઈ કુલોડીને હજી ઊભી રાણી, મારી તારી થાસુ રે માગે છે, જોને બ્રહ્મ રાણી રે, એ નંદરાણી તારા આંગણા હોજી.
મુરારી કહે છે તને મારી મારી રે, હે નંદરાણી તારા આંગણા રે.
ઉભેલી અજાણી નારી અને લક્ષ્મીથી લલચાણી, એ મારી એને પ્રીતેથી ભરવા છે તારા ઘરના પાણી રે, હે નંદરાણી તારા હજી આંગણા હોજી.
બાપરે થયો જોને તારો ભેટો રે, હે નંદરાણી તારા આંગણા
ભાઈ ભાઈ.
કથાના અમુક એવા શબ્દો અને કાગે એવું સરસ આ લખાણ લખ્યું છે. એક તો નિસરણી બનીને આવે ત્યારે, અને એક આ નંદરાણી આવે ત્યારે મારા ખુદના રૂવાડા ઊભા થઈ જાય છે. નખથી લઈ શીખ સુધી રોમે રોમ અંદર એવો આનંદ આવે છે. આ કૃષ્ણના ગુણગાન છે. લક્ષ્મી લલચાયા તો ભોલેનાથ પણ કેમ રહી શકે? ભગવાન શિવને એમ થયું કે કૃષ્ણ પરમાત્મા ગોકુળિયામાં શું કરે છે, લાવ જઈને મુલાકાત કરું. શ્રાવણ વદ બારસના દિવસે શિવજી લાલાના દર્શન કરવા આવે છે. શિવજી ગોકુળમાં દર્શન કરવા છે, પણ પ્રત્યક્ષ જાય તો એટલે ભગવાન કે શું કરું? આમ વિચારતા વિચારમાં પોતાના જોગી વેશમાં ગોકુળમાં પ્રવેશ કર્યો. ત્યાં ગોપીઓએ જોયું કે આ જોગી છે, કોણ છે, લાવો પૂછીએ. એટલે પૂછે, બાબા જોગી વેશમાં ફરો છો, કોણ છો? હે, જોગી વેશમાં ફરો છો, કોણ છો? અરે સદાશિવ જ્યોતિષ. ઓહો, જ્યોતિષ છો તમે? હા, સદાશિવ જ્યોતિષ છો. ગોપીઓ બધી ભેગી મળી, મહારાજ નમસ્કાર, મહારાજ નમસ્કાર, મહારાજ અમારા પ્રણામ સ્વીકાર કરો, જ્યોતિષી છો. શિવને જે જોતું હતું જડી ગયું. બાબા તમે જોશો અત્યારે? હા હા. અરે અમારા નંદાલયમાં એક લાલો જન્મ્યો છે, એના જોશ તમે જોઈ આપશો ખરા? ભગવાન કે વાહ વાહ, ઢાળ મળી ગયો. ગોપીઓ ભેગી થઈ અને મહાદેવને આજે નંદાલયના ફળિયામાં લઈને આવ્યા છે. માં જશોદાએ આ વેશ શિવનો જોયો એટલે કે આ કોને લઈને આવ્યા છો તમે? ગોપીઓ કે માં આ છે ને સદાશિવ જોશી છે, અને માં આપણે આ લાલાના જોશ નથી જોવડાવવા. બસ એ જ સમયે ભોલે બાબાએ ડમરુનો નાદ કર્યો અને શૃંગીનો નાદ કર્યો. અલખ અલખ.
ઊંચે ઊંચે મંદિર તેરા.
અરે ઊંચે ઊંચે મંદિર તેરે, ऊंचा तेरा द्वार। हो कैलाश के वाले भोले बाबा,
ફોટો લઈ.
हम करते हैं प्रणाम प्रणाम। नगर में जोगी आया, वो नगर में जोगी आया, भेद कोई समझ न पाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ। रमता जोगी आया, भेद कोई समझ न पाया, हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ।
કથામાં ભરવાડ સમાજનું ઘરેણું અને અડતાળાના જ વતની એવા રાતડિયા પરિવારના કડવા ભીમા જેના પિતૃ છે એવા ગાંડુભાઈ અને મારા પરમ મિત્ર છે, કથામાં પધાર્યા છે. બસ ભગવાન તમે જે પ્રગતિ કરી રહ્યા છો એમાં તમને દિન પ્રતિદિન પ્રગતિ કરાવે. ઊભા રહી જાઓ, એક વિજય દાદા ફોટો લઈ લો.
तेरी दौलत दुनिया ना ये कंचन माया, ना चाहिए तेरी दौलत दुनिया ना ये कंचन माया, तेरा लला का दर्श करा दे, मैं दर्शन को आया। ना चाहिए तेरी दौलत दुनिया ना ये कंचन माया, अपने लाला
का दर्श करा दे, मैं दर्शन को आया।
रमता
जोगी आया,
नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
જાગનાથ મહાદેવ કી। પંચબેર પરિક્રમા કરકે શ્રૃંગીનાથ બજાયો, સુરદાસ બલિહારી કનૈયા, જુગ જુગ જીએ તેરો જાયો. શિવના આશીર્વાદ મળી ગયા. દોનો નજર જબ એક જ હોય તો શીશ નમાયા શંકર કો. શ્રાવણ મહિનામાં આખું મંદિર ભરાઈ જતું, નાનું એવું હતું છતાં અમારા છગન દાદા, ભન દાદા, એમના દીકરાઓ, અમારા રાજુ કાકા, જીતુ કાકા, પ્રકાશ કાકા, મારો મોટો ભાઈ, મારા પિતાશ્રી, અમારા ભાઈ શંકર, મણિશંકર ને જેઠા દાદા અને એ જે લાવણી બોલવાની મજા આવતી, અમારી હથેળીઓ લાલ થઈ જાય એટલી તાળીઓ પાડતા. નાના હતા એટલે બહુ ખબર નહોતી પડતી, પણ આ જાગનાથ દાદાના મંદિરમાં રૂમઝુમ કરતી નિસરી ભીલડી શિવને મનાવા ચાલી, આવી લાવણીઓ હતી. એમાં એક જે કડી આવે છે, એમાં દોનો નજર જબ એક જ હોય તો શીશ નમાયા શંકર કો. ભગવાન લાલો તો ભલે નાનો છે પણ છતાં તો એ ભગવાન હતો, એને ખબર પડી કે મારા આંગણામાં આજ મને મળવા મહાદેવ આવ્યો છે, એટલે મનોમન એને કૃષ્ણ પરમાત્માએ ભગવાન શિવને નમસ્કાર કર્યા. આમ લાલાની અનેક લીલાઓ છે. આમાં મા યશોદાને તો કંઈ સમજાતું નથી. પરમાત્મા જીવનમાં પધારે, એટલે જીવનમાં આવનાર દરેક સમય અવસર બની જાય છે, દરેક ક્રિયા ઉત્સવ બની જાય, પૂજા બની જાય. ગોપાન ગોકુલ રક્ષાયામ નિરપ્ય મથુરામ ગત નંદકંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુમ કુરુદ્વહ. સુખદેવજી આગળ કથા સંભળાવે કે રાજા પરીક્ષિત, આ ગોવાળિયાઓને ગોકુળની રક્ષામાં રાખી અને નંદજી છે ને એ કર ભરવા માટે ગયા છે. આજે ગોકુળ છે એ મથુરાના તાબામાં આવે એટલે એ ગોકુળના આખા ગામનો કર, નંદજી ગોકુળના મુખિયા હતા એટલે કંસને કર ભરવા જવું પડે. કનૈયાને થયું કે બાબા, હું અહીંયા ગોકુળમાં છું અને તમારે મથુરા જવાની શું જરૂર છે? પણ હજી તો બાળક છે એટલે બોલી ન શકે. પરમાત્મા પધારે પછી અહંકાર રૂપી કંસને કર આપવાનો હોય નહીં. નંદ બાબા ગોકુળ છોડી મથુરામાં ગયા એટલે ગોકુળમાં સંકટ આવ્યું. નંદજીને કંસ મળ્યા, વાર્ષિક કર આપ્યો. કંસને સમાચાર મળી ગયા હતા એટલે નંદજીને પૂછે છે કે સાંભળ્યું છે તમારે ત્યાં લાલો જન્મ્યો છે? હા મહારાજ, બહુ મોટી ઉંમરે પ્રભુએ કૃપા કરી, લ્યો આ પેંડો. પણ કંસને કડવો લાગે છે. ઘણી વખત ઘણી બધી વસ્તુઓ આપણા હરીફ વ્યક્તિને ત્યાં સારી બની હોય ને તો આપણને ગમતી નથી, અને એ પછી પેંડો ખવડાવે કે સાકર ખવડાવે તો પણ આપણને એ કડવી લાગે છે. નંદજીએ કંસને પેંડો આપ્યો અને કડવો લાગ્યો. આ નંદ બાબા બધું કામ પતાવી અને કારાગૃહમાં દેવકી અને વસુદેવને મળવા માટે ગયા છે. વસુદેવ તો એકદમ દોડ્યા છે અને ભેટ્યા છે, કારણ વસુદેવ અને દેવકીને ખબર છે કે અમારું બાળક આ નંદને ત્યાં ઉછરે, પણ નંદને ખબર નથી કે આ દેવકી અને વસુદેવનું બાળક છે.
અને વસુદેવ નંદજીને કહે છે, તમારે ત્યાં જે બાળક જન્મ્યું છે એને રેઢું મૂકીને તમે આવ્યા, ઠીક નથી કર્યું. તમે એને કોના ભરોસે છોડીને આવ્યા છો? તમારે કર આપવા જ આવવું હતું, કોઈ માણસને મોકલી દીધો હોત તો. મને લાગે છે કંઈક અઘટિત બનશે, માટે તમે અહીંથી જેમ બને એમ જલ્દી મથુરા છોડીને ગોકુળ પહોંચો. આ બાજુ કંસને ખબર પડી હતી એટલે એણે પોતાના મિત્રોની સભા બોલાવી કે આટલી આટલી કાળજી રાખવા છતાં, આટલો ચોકી પેરો રાખવા છતાં પણ મારો કાળ છટકીને જતો રહ્યો તો ક્યાં છે? તાજા જન્મેલા આટલા વિસ્તારમાં જેટલા બાળકો છે એ બધાનો નાશ કરો. પણ કોણ કરે? નાના બાળક પાસે સહેજે અને સાદગીથી પુરુષ ન જઈ શકે, એ તો કોઈ સ્ત્રી જઈ શકે. તો આ બાળકને કોણ મારે? એવામાં પૂતના આવી, ભાઈ હું કરીશ? પૂત એટલે પવિત્ર, પણ પાછળ ના લાગ્યો એટલે જે પવિત્ર નથી એ.